અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના નાંદેજ બારેજડી ગામમાં ગઈકાલ રાત્રે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ફાટક પાસે રસ્તાની વચ્ચે ટ્રાફિકની અડચણ થાય તેવી રીતે પાર્ક કરેલ ફોર વ્હીલ હટાવવા બાબતે થયેલ તકરારે જૂથ અથડામણનું મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. ભેગા થયેલા ટોળાએ car, JCB, dumper, Eicher, bike, rickshaw જેવા વાહનોમાં તોડફોડ કરી હતી. તો અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના નાંદેજ બારેજડી ગામમાં ગઈકાલ રાત્રે એક જ જૂથના વચ્ચે મારામારી સર્જાઈ છે. એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના, તો વિવેકાનંદ નગર પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે આવી મામલો થાળે પાડ્યો હતો. જણાવી દઈએ કે મામલો વધારે ન બગડે તે માટે બીજી પોલીસ બોલાવાઈ હતી. વિવેકાનંદ પોલીસે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. હાલ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ હોવાથી વિવેકાનંદ નગર પોલીસ દ્વારા નાંદેજ બારેજડીમાં કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડરના કારણે કેટલાક લોકોએ ઘરે તાળા પણ મારી દીધા છે અને જતા રહ્યા છે.